નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ખૂબ જ મહત્વના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી યોજના વિશે વાત કરવાના છીએ જેનું નામ લગભગ દરેક ખેડૂતને સાંભળ્યું છે, પણ જેના વિશે સૌથી વધારે ગેરસમજ છે. આ યોજનાનું નામ છે પીએમએફબીવાય અથવા તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના. ઘણા ખેડૂત ભાઈઓ કહે છે, પ્રીમિયમ કપાઈ પણ ક્લેમ નથી આવ્યો, વીમો ભર્યો હતો છતાં પૈસા નથી મળ્યા, આ યોજના ફેક છે. પણ મિત્રો, હકીકત એવી નથી. યોજનામાં નહીં પણ સમજવામાં ભૂલ થશે, એટલે છેલ્લા સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે પીએમએફબીવાય સાચી રીતે સમજી લેશો તો તમને ખબર પડશે કે પૈસા કેમ નથી આવ્યા અને ક્યારે આવે છે. વિડીયો આગળ વધતા પહેલાં એક નાની વિનંતી કરું છું કે જો તમે ખેડૂત છો અને આવી સાચી માહિતી તમને ઉપયોગી લાગે છે તો અમારી ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો, કારણ કે અમે ફક્ત સરકારી માહિતી બતાવીએ છીએ અને ખોટી અફવાઓથી બચાવીએ છીએ. મિત્રો, હવે સમજીએ પીએમએફબીવાય એટલે શું. પીએમએફબીવાય એટલે પ્રધાનમંત્રી પાક વીમા યોજના. એનો સીધો અર્થ એ છે કે જો કોઈ કુદરતી કારણોસર તમારા પાકને નુકસાન થાય, સરકાર અને વીમા કંપની તમને વળતર આપે. કુદરતી કારણોમાં આવે છે વરસાદ ન થવો, વધારે વરસાદ, પૂર, આગ, જીવંત રોગ અને બીજી કુદરતી આફતો. પણ મિત્રો, દરેક નુકસાન માટે દરેક ખેડૂતને ક્લેમ મળતો નથી. આ વાત સમજવી બહુ જ જરૂરી છે. હવે સમજીએ પીએમએફબીવાયમાં વીમો કેવી રીતે લાગે છે. ખેડૂત જ્યારે બેંકમાંથી લોન લેશે ત્યારે ઘણા કેસમાં પાક વીમો આપમેળે કપાઈ જાય છે. લોન વગરના ખેડૂતને અલગથી અરજી કરવી પડે છે, બેંક, સીએસસી અથવા ઓનલાઈન મારફતે. ઘણા ખેડૂતોને ખબર જ નથી હોતી કે વીમો લાગ્યો છે કે નહીં, એટલે સૌથી પહેલાં આ વાત ચેક કરવી જરૂરી છે કે તમારા પાક વીમો લાગ્યો છે કે નહીં. હવે સમજીએ પ્રીમિયમ કેટલું કપાય છે. તો ખરીફ પાક માટે ખેડૂત પાસેથી ખૂબ જ ઓછી રકમ કપાય છે. રબી પાક માટે પણ પ્રીમિયમ ઓછું હોય છે. બાકીનું પ્રીમિયમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ભરે છે. એટલે આ યોજના ખેડૂત માટે ફાયદાકારક છે, પણ નિયમો સમજવા જરૂરી છે. હવે સૌથી મહત્વની વાત, ક્લેમ ક્યારે મળે છે? મિત્રો, પીએમએફબીવાય વ્યક્તિગત પાકનું નુકસાન નથી જોતી. આ યોજના વિસ્તાર આધારિત છે. એનો અર્થ એ છે કે એક ગામ અથવા વિસ્તારમાં ઘણા ખેડૂતોના પાકને નુકસાન થયું હોવું જોઈએ. જો ફક્ત તમારા ખેતરમાં જ નુકસાન થયું અને બાકીના ખેતરમાં નહીં થયું તો ક્લેમ નથી મળતો. આ વાતથી ઘણા ખેડૂત નિરાશ થાય છે, પણ આ નિયમ જ છે. હવે સમજીએ પીએમએફબીવાયમાં ક્લેમ કેમ નથી મળતો. ઘણી વખત આધાર ભૂલ હોય છે, બેંક ભૂલ હોય છે, ડીબીટી ભૂલ હોય છે, ઈ કેવાયસી અધૂરી હોય છે, કેટલાક કેસમાં પાક નોંધણી ખોટી હોય છે, સર્વેમાં નામ નથી આવતું અથવા સમયસર માહિતી અપડેટ નથી થતી. આ બધા કારણોસર ક્લેમ અટકી જાય છે. હવે પ્રશ્ન આવે છે કે પાક વીમાનો સ્ટેટસ કેવી રીતે છે? તો તેના માટે પીએમએફબીવાય એપ અથવા વેબસાઇટ પર પોલિસી નંબર દ્વારા વીમાની વિગતો જોઈ શકાય છે.
બેંકમાં જઈને પણ જોઈ શકાય છે કે વીમો લાગ્યો છે કે નહીં. જો ક્લેમ આવ્યો હોય તો તેનું સ્ટેટસ પણ એપમાં જોઈ શકાય છે. હવે પીએમએફબીવાયમાં ભૂલ સુધારવાની પ્રક્રિયા સમજીએ તો જો આધાર કે બેંકમાં ભૂલ હોય તો પહેલાં તે સુધારવી જરૂરી છે. જો પાક નોંધણી ખોટી હોય તો કૃષિ ઓફિસ અથવા સીએસસી મારફતે સુધારો કરાવવો પડે. ઈ કેવાયસી પૂર્ણ કરાવવી જરૂરી છે અને બેંક ખાતું એક્ટિવ હોવું જોઈએ. આ બધું થયા પછી સિસ્ટમ અપડેટ થવામાં સમય લાગે છે. મિત્રો, અહીં એક મોટી ભૂલ ઘણા લોકો કરે છે. ક્લેમ તરત નહીં આવે એટલે યોજના ખોટી છે માને છે લોકો. પીએમએફબીવાય ધીરજની યોજના છે. નિયમ મુજબ અને સર્વે મુજબ જ ક્લેમ આવે છે. જો તમે નિયમો સમજીને સાચી રીતે પ્રક્રિયા કરો તો યોજના ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, પીએમએફબીવાય ખેડૂત માટે સુરક્ષા કવચ છે, પણ તેને સમજવા સમજ્યા વગર ફક્ત અપેક્ષા રાખશો તો નિરાશ થશો. સમજ હશે તો નુકસાનમાં સહારો મળશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.